કાળી ચૌદસનું રહસ્ય, નરક ચતુર્દશીનો સાચો અર્થ અને યમદીપ દાનનું મહત્વ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું દિવાળીના આગલે દિવસે મનાતી કાળી ચૌદસનું રહસ્ય અને આ દિવસે શું કરવું જોઈએ તે બધું આજના વિડીયોમાં જોશું. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય માતાજી તમે જરૂરથી લખજો. તો દિવાળીના પાવન તહેવારની શરૂઆત કાળી ચૌદસથી થાય છે, જેને રૂપ ચૌદસ અથવા નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ દિવાળીની અમાવસ્યા પહેલાંની ચતુર્દશી તિથિએ આવે છે. પૌરાણિક માન્યતા મુજબ આ દિવસે શ્રી કૃષ્ણએ દુષ્ટ દૈત્ય નરકાસુરનો સંહાર કર્યો હતો અને આથી અંધકાર પર પ્રકાશના વિજયનો પ્રતીક દિવસ માનવામાં આવે છે. કાળી ચૌદસનું આધ્યાત્મિક મહત્વ. આ દિવસે આપણે અંદરના અંધકાર, ક્રોધ, ઈર્ષા, લાલચ અને અહંકારને દૂર કરીને પ્રકાશ, શાંતિ અને જ્ઞાન તરફ આગળ વધવાનો સંદેશ આપે છે. આ દિવસે વહેલી સવારે સૂર્યોદય પહેલાં અભ્યંગ સ્નાનની કરવાની પરંપરા છે, અર્થાત શરીરને તેલ લગાવી ઉપટણથી સ્નાન કરવું, જેને શાસ્ત્રોમાં અભ્યંગ સ્નાન કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સ્નાન નરકના દુઃખોની મુક્તિ આપે છે. આ દિવસની પૂજા વિધાન. સવારે સ્નાન કર્યા બાદ કાળી માતા, ભગવાન યમરાજ અને શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. ઘરના દ્વાર પર દીવો પ્રગટાવવામાં આવે છે અને સાંજે યમદીપ દાન કરવાની વિશેષ પરંપરા છે. દક્ષિણ દિશામાં મૂકીને યમરાજને અર્પણ કરવામાં આવે છે. આથી અચાનક મૃત્યુનો ભય દૂર થાય છે અને જીવનમાં આરોગ્ય, આયુષ્ય અને સુખ શાંતિ મળે છે. રૂપ ચૌદસ તરીકે આજને દિવસનો મહિમા જોઈએ. કાળી ચૌદસને કેટલીક જગ્યાએ રૂપ ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે શરીર અને મન બંનેની શુદ્ધિ માટે પ્રયત્ન કરવો જોઈએ. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવાથી અને મનમાં સકારાત્મક વિચારો લાવવાથી વ્યક્તિનો તેજ અને આકર્ષણ વધે છે. એમ કહેવાય છે કે આ દિવસે જો કોઈ દીવો પ્રગટાવી યમરાજની પૂજા કરે તો તે આગામી વર્ષ સુધી યમના દુઃખથી મુક્તિ મળે છે. યમદીપ દાનનું મહત્ત્વ શું છે તે જાણીએ. યમદીપ દાન એ માત્ર દીવો પ્રગટાવવા નથી, પરંતુ એ જીવનની સુરક્ષા, આત્માની શાંતિ માટેની પ્રાર્થના છે. દક્ષિણ દિશામાં મૂકેલો દીવો કહે છે, હે યમરાજ, આપ અમારા ઘરેથી દુઃખ, રોગ અને અચાનક મૃત્યુ દૂર કરો. આ દીવો આપણા પૂર્વજોને આશીર્વાદનું પણ પ્રતીક છે. કાળી ચૌદસ આપણને શીખવે છે કે અંધકાર ક્યારેય આપણા અંદર પણ વસે છે, પણ એક નાનો દીવો આશાનો, વિશ્વાસનો અને પ્રાર્થનાનો તે અંધકારને દૂર કરી શકે છે. આ દિવસે દીવો પ્રગટાવવો, મનમાં સકારાત્મક વિચાર લાવવો અને ભગવાન યમરાજ તથા કાળી માતાના આશીર્વાદથી જીવનમાં શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ મેળવો. પ્રકાશના આ પર્વ એક દીવો માત્ર ઘરમાં નહીં પણ મનમાં પ્રગટાવો અને કાળી ચૌદસનો આ પવિત્ર રાતે યમદીપ દાનથી જીવનમાં પ્રકાશ લાવો. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ આધ્યાત્મિક વિડીયો જોવા માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.